શહેરમાંથી જમ્મુ કાશ્મીર પ્રવાસ માટે રોડ માર્ગે કે રેલવે માર્ગે અને હવાઈ માર્ગે જનાર પ્રવાસીઓએ પોતાના બુકિંગ રદ કરવાનું શરૂ કર્યું. કાશ્મીરના પહેલગામમાં મંગળવારે આતંકવાદીઓએ પર્યટકો ઉપર ગોળીબાર કરી અઠ્યાવીસ પર્યટકોને મોતને ઘાટ ઉતાર્યા હતા. આ બનાવ પછી શહેરમાંથી જમ્મુ કાશ્મીર પ્રવાસ માટે રોડ માર્ગે કે રેલવે માર્ગે અને હવાઈ માર્ગે જનાર પ્રવાસીઓએ પોતાના બુકિંગ રદ કરવાનું શરૂ કર્યું હતું. ટૂર એન્ડ ટ્રાવેલ્સ એજન્સીના સંચાલકોએ કાશ્મીરનું બુકિંગ રદ કરાવ્યું હતું. આજે ટૂર આયોજક નીતિન પટેલની ઓફિસ ખાતે પ્રવાસે જનાર લોકોએ આવી પોતાનું બુકિંગ રદ કરાવ્યું હતું તથા અમરનાથ યાત્રાએ જનાર પ્રવાસીઓએ પણ કાશ્મીરની ઘટનાને લઈને ચિંતાતુર બન્યા છે અને અમરનાથ યાત્રા જવાની લઈને હાલ તો તેઓ દુવિધામાં મુકાયા છે. પ્રવાસીઓએ મીડિયા સમક્ષ બુકિંગ રદ કરવાને લઈને જણાવ્યું હતું. રેલ માર્ગે જનારે પણ પોતાના કાશ્મીર પ્રવાસ રદ કર્યો છે. વડોદરા રેલવે સ્ટેશનના રિઝર્વેશન સેન્ટર પરથી ગુરુવારે જમ્મુ તાવી સહિતની ટ્રેનમાં બુકિંગ કરાવનાર ચાલીસથી વધુ ટિકિટોનું બુકિંગ રદ કરવામાં આવ્યું હતું, જેના લીધે રૂપિયા એક પોઈન્ટ પંદર લાખથી વધુનું રિફંડ ચૂકવવામાં આવ્યું હતું તેવું જાણવા મળ્યું છે. લોકોએ કાશ્મીરની ઘટનાને જોતા હવે કોઈ રિસ્ક લેવા ન માગતા હોય તેવી રીતે કાશ્મીર પ્રવાસ રદ કરી રહ્યા છે.
અમે કાશ્મીર જવાના હતા. અમારી સોળ ટિકિટ બુક હતી, પણ આ જે દુઃખદ ઘટના કાશ્મીરમાં બની છે એ જોઈને હવે અમારે જવાનો વિચાર અમે બદલી નાખ્યો છે અને અમારી બધી ટિકિટ કેન્સલ કરાવવા આવ્યો છું. ડર તો હોય જ સાહેબ, કેમ કે બધા ફેમિલી લઈને અમે પણ જવાના હતા અને જે આ દુઃખદ ઘટના ઘટી છે એ જોઈને અમારા ફેમિલીમાં અને ફ્રેન્ડ બધા જવા માટે બધા ના પાડી રહ્યા છે, એટલે બધી જ ટિકિટ અમે કેન્સલ કરવા માંગીએ છીએ. સરકાર પર ભરોસો હોત તો સાહેબ આ જે દુઃખદ ઘટના ઘટી એ આજે ઘટી ના હોત. બસ હવે જોઈએ છે, હવે બીજી બાજુ કોઈ જગ્યાએ પ્લાન થાય, આ ટિકિટ કેન્સલ કર્યા પછી અમે આગળનું વિચારીશું. ના, હવે જમ્મુ છોડીને અમે બીજે બધે જઈશું, પણ જમ્મુ કાશ્મીર અમારે જવાનો વિચાર કોઈ નથી.
અવશ્ય જે ઘટના બની પહેલગામમાં, જમ્મુ કાશ્મીરમાં, એના લીધે ગઈકાલથી જ એટલા બધા ફોન આવી રહ્યા છે. જે મારી અઠ્યાવીસ એપ્રિલની મારી કાશ્મીરની ટૂર છે, મેમાં બી કાશ્મીરની ટૂર છે, બધા બુક થયેલા છે, બધા કસ્ટમર આવી રહ્યા છે અને એમના ફોન આવી રહ્યા છે કે ભાઈ અમારી રદ કરો, અને રદ કરવી જ જોઈએ. અમે બી અમે રદ કરી સામેથી. મે મહિના સુધીની બધી કાશ્મીરની ટૂરો અમે રદ કરી છે, કારણ કે જે દુઃખદ બનાવ બન્યો છે અને આ રીતે બન્યો છે, કારણ કે આ રીતે કોઈ દિવસ આવો આતંકી હુમલો આટલા વખતથી હું પાંત્રીસ વર્ષથી ધંધો કરું છું, પણ આ સુધી આવી રીતે જોયો નથી. કારણ કે મુસલમાન એક સાઈડ પર થઈ જાય, હિન્દુ એક સાઈડ પર થઈ જાય, એવી રીતે જ્યાં આતંકવાદી હુમલો થતો આ પહેલી વાર જોયું છે.
ઓગણીસો પંચાણુંમાં અમે અમરનાથ ગયા હતા, ત્યારે અમે ચોવીસ જણ ગયા હતા. આકાશગંગા કેબલ નેટવર્ક અમારું હતું. અમે ચોવીસ જણ ગયા હતા. વોલ્ગા હોટલમાં અમે રોકાયા હતા. સામાન મૂકીને દર્શન કરવા ગયા, આવીને જોયું તો આખી હોટલ બ્લાસ્ટ થઈ ગઈ હતી. અમે સામાન બહાર કાઢ્યો હતો. આજે જ એક અખબારમાં એ જ એ જ કિસ્સો આવ્યો છે. એટલે આવું પુલવામા બી થયું હતું અને આટલું બધું થયા પછી આ ફરીવાર આટલું બધું થયું એટલે કોઈના જાન જોખમમાં ના મુકાય. એટલે જેટલી બી ઇન્કવાયરી આવી છે એ બધી જ અમે કેન્સલ કરી છે અને જે બુકિંગ છે એ પણ કેન્સલ કર્યા છે અને એ બધા જ હવે ડાયવર્ટ થવા માંડ્યા છે. કોઈ ઉત્તરાખંડ જઈ રહ્યું છે, કોઈ હિમાચલ જઈ રહ્યું છે, પણ એ ટ્રેનની ટિકિટો મળતી નથી, એટલે જે તે વ્હીકલની વ્યવસ્થા કરીને જવાનું કરી રહ્યા કરી રહ્યા છે. અને આજે દુઃખદ ઘટના બની, એક જે કંઈ બી થયું એ બાદ બદલ અમારા બધા જ ટ્રાવેલ આયોજકોને ખૂબ જ નુકસાન ગયું છે. અને સ્વાભાવિક છે કે અત્યારે કોઈ બીજી ટ્રેનની ટિકિટો મળતી નથી એટલે બીજા બુકિંગ ના લેવાય. બીજું વ્હીકલ અત્યારે પહેલેથી બુક કોઈ જેને કરી રાખ્યું હોય એ એનું બી બુકિંગ એનું કેન્સલ થાય તો એને બી તકલીફ પડે. ત્રીજી વસ્તુ એ બી છે કે જે લોકોને જવું છે હવે બીજી જગ્યાએ, એમને પણ જવાની હવે તકલીફ, હોટલ બુકિંગ નથી મળતું. એટલે આ બધી તકલીફો કંઈ ને કંઈ વધતી જાય છે. કોરોનામાં બી અમે નુકસાન ભોગવ્યું છે અને હમણાં બી નુકસાન ભોગવી રહ્યા છે, પણ નુકસાન કરતાં પણ વધારે લોકોની જાન જોખમમાં મૂકીને કોઈ જગ્યાએ અમે આયોજકો લઈ જવા માગતા નથી. એટલે જ્યાં સુધી પ્રશાસન ત્યાં સિક્યોર ના કરે કે ત્યાં સુધી આ બધી જમ્મુ કાશ્મીરની ટૂર અમે કેન્સલ કરી. બધું જ સો ટકા સો ટકા કેન્સલ થયું છે. અને કેન્સલ થવામાં બધાને ટ્રેનની ટિકિટોમાં તો બધાને નુકસાન ભોગવવું પડશે, કારણ કે પ્રશાસન, રેલવે પ્રશાસન જાતે નક્કી કરે કે અમે આ ટ્રેન કેન્સલ કરે છે તો જ પૂરેપૂરું રિફંડ મળે છે. બાકી આપણે કેન્સલ કરાય તો એ પૈસા કપાય છે અને અમારે ભોગવવા જ પડે.